નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું HNGU Study Point YouTube ચેનલના એક નવા વિડીયોમાં. મિત્રો, આજના આ વિડીયોની અંદર આપણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા પાંચસો બે કોલેજોમાં વિવિધ શૈક્ષણિક સ્ટાફની ખૂબ જ મોટી ભરતીની જાહેરાત કરવામાં આવી છે, એના વિશે વાત કરવાના છીએ. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા પાંચસોથી વધારે કોલેજોમાં કુલ પાંચ હજાર નવસો સિત્યોતેર જગ્યાઓ માટે જે છે એ નવી ભરતીની જાહેરાત કરવામાં આવી છે, જેની અંદર principal, professor, assistant professor, associate professor, librarian, tutor વગેરે જેવી જગ્યાઓનો જે છે એ સમાવેશ થાય છે. અને એના માટે પોસ્ટ પ્રમાણે જે છે એ અલગ અલગ લાયકાત રાખવામાં આવેલી છે અને આના માટે જે છે એ વોક ઇન ઇન્ટરવ્યૂ રાખવામાં આવેલું છે. તો તમે નિયત શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય તો તમારે જે તે દિવસે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી ખાતે જઈ અને વોક ઇન ઇન્ટરવ્યૂ જે છે એ આપવાનું રહેશે. તો હવે શરૂ કરીએ આજનો વીડિયો અને મેળવીએ આ ભરતી વિશેની સંપૂર્ણ માહિતી. તો સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો એ પ્રમાણે લખ્યું છે એ પ્રમાણે HNGU સૌથી મોટી ભરતી બે હજાર પચીસ, પાંચસો બે કોલેજોમાં શૈક્ષણિક સ્ટાફની ભરતી, કુલ જગ્યાઓ પાંચ હજાર નવસો સિત્તોતેર રહેશે અને લાયકાત જે છે એ પોસ્ટ પ્રમાણે અલગ અલગ રહેશે. Principal, professor, assistant professor, librarian, tutor વગેરે જેવી અલગ અલગ જગ્યાઓ માટે જે છે એ ભરતીની જાહેરાત કરી દેવામાં આવી છે. સૌપ્રથમ તમે અહીંયા જોઈ શકો છો જે પ્રમાણે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ સંલગ્ન સેલ્ફ ફાઇનાન્સ કોલેજોના શૈક્ષણિક સ્ટાફની ભરતીની જાહેરાત, જાહેરાત ક્રમાંક પંદર બે હજાર પચીસ. હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી પાટણ સંલગ્ન સેલ્ફ ફાઇનાન્સ કોલેજમાં શૈક્ષણિક સ્ટાફની ખાલી જગ્યાઓ માટે principal, professor, associate professor, assistant professor, P T I, training officer, drill master, tutor તથા લાઇબ્રેરિયનની ખાલી જગ્યાઓ માટે walk in open interview walk in open interview તારીખ પચીસ આઠ બે હજાર પચીસ સોમવાર, છવ્વીસ આઠ બે હજાર પચીસ મંગળવાર અને અઠ્યાવીસ આઠ બે હજાર પચીસ ગુરુવારના રોજ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી કેમ્પસ, પાટણ ખાતે સવારે નવ કલાકે રાખવામાં આવેલો હોય. લાયકાત ધરાવનાર ઈચ્છુક ઉમેદવારોએ ઇન્ટરવ્યૂ માટે જરૂરી સમયે પ્રમાણપત્રોના પ્રમાણિત નકલો તથા પોતાના સંપૂર્ણ બાયોડેટા સહિતની કુલ ત્રણ નકલો, અસલ પ્રમાણપત્રો તથા જરૂરિયાત હોય તો એનઓસી સાથે સ્વખર્ચે યુનિવર્સિટીની વેબસાઇટ પર દર્શાવ્યા મુજબના સ્થળે અને સમયે હાજર રહેવું. તો તમે જોઈ શકો છો, પચીસ તારીખ, છવ્વીસ તારીખ અને અઠ્યાવીસ તારીખે વોક ઇન ઓપન ઇન્ટરવ્યૂ, એટલે કે આની અંદર કોઈ પણ ઉમેદવાર જે છે એ નિયત લાયકાત ધરાવતા હોય તો ડાયરેક્ટ જઈ અને ઇન્ટરવ્યૂ જે છે એ આપી શકે છે. આના માટે તમારી કોઈ પણ પ્રકારની ઓનલાઈન પરીક્ષા લેવામાં નહીં આવે. તમારે યુનિવર્સિટી ખાતે જઈ અને ડાયરેક્ટ જે છે એ ઇન્ટરવ્યૂ આપવાનું રહેશે, જો તમે નિયત લાયકાત ધરાવતા હોય તો. જે ઓવરઓલ આખી લાયકાત છે એ યુનિવર્સિટી દ્વારા હજુ સુધી વેબસાઇટ પર પબ્લિક કરવામાં નથી આવી, પરંતુ આખી જે છે એ વિગતવાર નોટિફિકેશન જ્યારે પણ જાહેર કરવામાં આવશે તો એની માહિતી તમને જે છે એ H N G U study point YouTube channel દ્વારા સૌપ્રથમ પૂરી પાડવામાં આવશે. પછી આગળ લખ્યું છે એ પ્રમાણે ભરતી સંદર્ભે લઘુત્તમ લાયકાતના ધોરણો U G C, A I C T E, I N C, N C H, N C T E, B C I અને ફિઝિયોથેરાપી કાઉન્સિલ અને અન્ય એપેક્સ બે બોડીઝ મુજબ રહેશે. શૈક્ષણિક લાયકાતના ધોરણો, ભરતી પ્રક્રિયામાં જોડાયેલ સંલગ્ન સેલ્ફ ફાઇનાન્સ કોલેજોના નામ અને ખાલી જગ્યાઓની વિષયવાર યાદી આનુષંગિક માહિતી યુનિવર્સિટીની વેબસાઇટ W W dot N G U dot A C dot પર એસી ડોટ ઇન પર મૂકવામાં આવશે, જે કાળજીપૂર્વક જોઈ લેવી. તો જ્યારે પણ વિગતવાર નોટિફિકેશન આવશે તો એની માહિતી જે છે હું તમને આપી દઈશ. દર્શાવેલ ખાલી જગ્યાઓમાં કે કોલેજોની સંખ્યામાં વધારો કે ઘટાડો થઈ શકે છે. ફેકલ્ટી વાઇઝ ઇન્ટરવ્યૂની તારીખ, સમય અને સ્થળ સહિતનો વિગતવાર કાર્યક્રમ યુનિવર્સિટીની વેબસાઇટ પર મૂકવામાં આવશે, જે લાયકાત ધરાવતા ઈચ્છુક ઉમેદવારોએ ધ્યાન લેવી. તો જે છે તમે જોઈ શકો છો, અલગ અલગ જે છે એ ઇન્ફોર્મેશન આપી દેવામાં આવી છે અને પચીસ તારીખ, છવ્વીસ તારીખ અને અઠ્યાવીસ તારીખે વોક ઇન ઓપન ઇન્ટરવ્યૂ જે છે છે તો તમારે હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી કેમ્પસ ખાતે જઈ અને ઓફલાઈન જે છે એ ઇન્ટરવ્યૂ આપવાનું રહેશે. જો તમે નિયત શૈક્ષણિક લાયકાત ધરાવતા હોય અને સેલ્ફ ફાઇનાન્સ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી સંલગ્ન સેલ્ફ ફાઇનાન્સ કોલેજોની અંદર જોબ મેળવવા માંગતા હોય તો તમે જે છે એ આના માટે ફોર્મ ભરી શકો છો. અહીંયા તમે જોઈ શકો છો, સેલ્ફ ફાઇનાન્સ કોલેજીસ વેકેન્સીસ. જે આર્ટ્સ કોલેજો છે એની અંદર કુલ ત્રણસો ને અઠ્ઠાણું જગ્યાઓ જે છે એ ખાલી પડી છે. એની અંદર પ્રિન્સિપલની ઓગણત્રીસ, આસિસ્ટન્ટ પ્રોફેસરની ત્રણસો સત્તર, લાઇબ્રેરીની સત્યાવીસ અને પીટીઆઈની જે છે એ પચીસ જગ્યાઓ ખાલી છે. જે કોમર્સ કોલેજ છે એની અંદર બત્રીસ જગ્યાઓ ખાલી પડી છે. સાયન્સ કોલેજીસની અંદર ત્રણસો પંચાણું જગ્યાઓ, આર્ટ્સ એન્ડ કોમર્સ કોલેજ છે એની અંદર ચારસો ઓગણપચાસ જગ્યાઓ, કોમર્સ એન્ડ સાયન્સ કોલેજ છે એની અંદર અઠ્યાવીસ જગ્યાઓ, પછી જે આર્ટ્સ એન્ડ સાયન્સ કોલેજો છે ત્યાં એટી નાઇન જગ્યાઓ, Arts, commerce and science college છે ત્યાં પંચોતેર જગ્યાઓ, જે બીએડ કોલેજ છે ત્યાં એક હજાર એકસો ને તેતાળીસ જગ્યાઓ જે છે એ ખાલી પડી છે. તો બીએડ પછી જે પણ શૈક્ષણિક લાયકાત તમે ધરાવતા હોય તો તમારા માટે જે છે એ આ ખૂબ જ મોટી તક કહી શકાય. બીએસડબલ્યુ કોલેજોની અંદર પાંચ જગ્યાઓ ખાલી છે. એમએસડબલ્યુ કોલેજોની અંદર એકસો અઠ્યાસી જગ્યાઓ, બીઆરએસ કોલેજોની અંદર એકોતેર જગ્યાઓ, એમઆરએસ કોલેજીસની અંદર પાંચ જગ્યાઓ, બીસીએ કોલેજની અંદર એકસો ઇઠ્ઠોતેર જગ્યાઓ, પીજીડીસીએ કોલેજીસની અંદર બે જગ્યાઓ, પછી એમએસસી સી એન્ડ IT કોલેજની અંદર અડતાળીસ જગ્યાઓ, લો કોલેજની અંદર એકસો સાત જગ્યાઓ, બીબીએ કોલેજીસની અંદર એકત્રીસ જગ્યાઓ અને પીજીડી એલટી કોલેજની અંદર એકસઠ જગ્યાઓ. તો આમ કુલ ત્રણ હજાર ત્રણસો ને પાંચ જગ્યાઓ જે છે એ સેલ્ફ ફાઇનાન્સ કોલેજની અંદર ખાલી પડી છે. હવે આપણે આગળ વાત કરીએ તો તમે જોઈ શકો છો, જે એમએસસી કોલેજો છે એની અંદર ટોટલ છસો વીસ વેકેન્સી છે. એની અંદર principal, principal cum professor slash પ્રોફેસરની એકાવન જગ્યાઓ, એસોસિએટ પ્રોફેસરની બસો છ જગ્યાઓ, આસિસ્ટન્ટ પ્રોફેસરની ત્રણસો બત્રીસ જગ્યાઓ, ટ્યુટર, લાઇબ્રેરિયન સ્લેશ પીટીઆઈની એકત્રીસ અને વાઇસ પ્રિન્સિપલની એક પણ જગ્યા ખાલી નથી. તો આ રીતે જે છે તમે જોઈ શકો છો, એમએસસી કોલેજની અંદર કુલ છસો ને વીસ જગ્યાઓ જે છે એ ખાલી પડે છે. એમએડ કોલેજની અંદર એકસો સત્તાણું જગ્યાઓ, બીએસસી નર્સિંગ કોલેજીસની અંદર એક હજાર એકસો ને એક જગ્યાઓ એટલે કે અગિયારસો ને એક જગ્યાઓ, પીબી બીએસસી નર્સિંગ કોલેજીસની અંદર ત્રણસો જગ્યાઓ, એમએસસી નર્સિંગ કોલેજીસની અંદર ત્રેપન જગ્યાઓ, હોમિયોથેરાપી કોલેજીસની અંદર છન્નું જગ્યાઓ, ફિઝિયોથેરાપી કોલેજીસની અંદર ઓગણચાળીસ જગ્યાઓ. તો આમ કુલ બે હજાર ચારસો ને છ જગ્યાઓ જે છે એ અહીંયા આ કોલેજની અંદર ખાલી પડી છે. એની અંદર તમે જોઈ શકો છો, principal, principal cum professor slash પ્રોફેસરની બસો ચોસઠ જગ્યાઓ, એસોસિએટ પ્રોફેસરની ત્રણસો છન્નું જગ્યાઓ, આસિસ્ટન્ટ પ્રોફેસરની સાતસો સિત્યાસી જગ્યાઓ, લાઇબ્રેરિયનની નવસો ચોત્રીસ જગ્યાઓ અને વાઇસ પ્રિન્સિપલની પચીસ જગ્યાઓ જે છે એ ખાલી પડી છે. અને હવે આપણે અંતની અંદર જોઈ લઈએ તો તમે જોઈ શકો છો, Diploma in Fire and Safety કોલેજીસની અંદર જે છે એ દસ જગ્યાઓ ખાલી પડી છે અને Diploma and Health Sanitary Inspector કોલેજીસની અંદર બસો ને છપ્પન જગ્યાઓ જે છે એ ખાલી પડી છે, જેની અંદર પ્રિન્સિપલની ત્રીસ જગ્યાઓ, આસિસ્ટન્ટ પ્રોફેસરની બોતેર, ડ્રીલ માસ્ટર સ્લેશ ટ્રેનિંગ ઓફિસરની પંચાવન જગ્યાઓ, લાઇબ્રેરિયનની પચીસ જગ્યાઓ અને ટ્યુટરની જે છે એ ચોવીસ જગ્યાઓ જે ચોર્યાસી જગ્યાઓ જે છે એ ખાલી પડી છે. તો આમ જે છે એ તારીખ બે આઠ બે હજાર પચીસના રોજ હેમચંદ્રાચાર્ય ઉત્તર ગુજરાત યુનિવર્સિટી દ્વારા કુલ પાંચ હજાર નવસો ને સિત્તેર જગ્યાઓ માટે જે છે એ આ ભરતીની જાહેરાત કરી દેવામાં આવી છે. આની વિગતવાર નોટિફિકેશન જે છે એ યુનિવર્સિટીની વેબસાઇટ પર મૂકવામાં આવશે. એની માહિતી આપણે આગળના વિડીયોની અંદર જોઈશું, પરંતુ જો તમે નિયત લાયકાત ધરાવતા હોય તો આ ભરતીને જે છે એ તમે જરૂરથી કન્સિડર કરી શકો છો. તો મિત્રો, આ હતો આજનો આ video. Thank you thank you so much for watching.